DNTV, a leading local news channel of Vadodara.
દરજીપુરા વિસ્તારમાં ગોચરની જમીનમાં વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. તે સ્થળની નજીકથી 42 વર્ષની વયના એક વ્યક્તિની લાશ મળી આવી હતી, જે બાબતે હરણી પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. શહેરના ઝોન 4 પોલીસ સ્ટેશનમાંથી એટલે 5 વર્ષમાં પકડેલા વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. તે સ્થળ પાસેથી મોડી સાંજે પોલીસને શ્રમજીવી જેવા દેખાતા એક ઇસમની લાશ મળી આવી હતી. પોલીસ દરમિયાન આ લાશ અમિત મહેરાની હોવાનું જાણવા મળ્યું હતું. ગરમીને કારણે પડી જવાથી અમિતના નાકમાંથી લોહી નીકળેલું હતું અને આ શખ્સ દારૂનો નાશ કરવા માટે મજૂરીએ આવ્યો હોવાની પોલીસને આશંકા છે. મોતનું સાચું કારણ જાણવા માટે પોલીસે મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો.
અહીંયા મારા છોકરાનું મરણ થયું છે. આ કઈ રીતે થયું છે ખબર નથી, પણ શરીર પર ઈજાના નિશાન છે.
કઈ જગ્યાએ થયું છે આ મરણ?
આ જગ્યા છે આ આરટીઓ ઓફિસની સામે, હાઈવેની આ બાજુ. હવે આ મેદાનનું નામ ખબર નથી, પણ પાંજરાપોળની આજુબાજુમાં.
તમારો છોકરો શું કામ કરતો હતો? તમારો છોકરો શું કામ કરતો હતો?
એ બધા કલર કામઘરમાં.
આજે અહીંયા શું હતું? પોલીસનું કંઈ હતું આજે?
એ ખબર નથી. અમે લોકો કારેલીબાગ ચાની લારી છે મારી, હું ત્યાં હોઉં છું આખો દિવસ.
હા, છોકરાની ઉંમર કેટલી છે આશરે?
એને લગભગ 38-39 વર્ષ.